આ બધું ષડયંત્ર હું એમ માનું છું કોંગ્રેસ પ્રેરિત હતું. આ રેલી દરમિયાન મને જાણવા મળ્યું કે ગોંડલમાં કોઈ દિનેશભાઈ પાથર છે, એને અમારા બેનર જે લાગેલા હતા એ બેનરને તોડવાની કોશિશ કરી, અમુક બેનરો એને તોડ્યા, આનાથી જનાક્રોશ વધ્યો.
ગૃહમંત્રી શ્રી જે વારંવાર કહે છે કે ચમરબંધીઓને છોડીશું નહીં, ચમરબંધીઓને છોડીશું નહીં, પરંતુ અહીંયા ભાજપના ચમરબંધીઓ હોવાથી આ ભાજપની આંતરિક લડાઈ છે. બંને બાજુ ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ જે છે એ પોતાના અસ્તિત્વ માટે લડી રહ્યા છે અને ભોગ બની રહી છે નિર્દોષ.
જાહેરમાં એકબીજા પર મારામારી થાય, જાહેરમાં ગાડીઓના કાચ તૂટે, જાહેરમાં એકબીજાની હત્યા કરવા સુધીના પ્રયત્નો થાય, એ જ બતાવે છે કે ગુજરાતમાં કાયદાનું શાસન નથી.
જે રીતે ગઈકાલે ગોંડલમાં પાટીદાર સમાજના આગેવાનો, તેમના સમર્થકો, ganesh gondal તેમના સમર્થકો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. ચારે બાજુ ગુજરાતમાં gondal ચર્ચાનો વિષય બની ગયો હતો અને આરોપ પ્રત્યારોપનો દોર શરૂ થઈ ચૂક્યો હતો અને હવે તે વચ્ચે આ સમગ્ર ઘટના વચ્ચે કોંગ્રેસની એન્ટ્રી થઈ છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. ગઈકાલે ગોંડલમાં જે ઘટના ઘટી ત્યારબાદ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું, જેમાં તેમણે કહ્યું કે આ સમગ્ર જે વિરોધ જે છે તે પાટીદાર સમાજના આગેવાનો દ્વારા જે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે તેમને કોંગ્રેસ ઉશ્કેરી રહી છે, તે રીતની વાત જયરાજસિંહ જાડેજા દ્વારા કરવામાં આવી. તો તેની સામે કોંગ્રેસે પણ પીછેહટ ન કરી અને તેમના દ્વારા પણ જયરાજસિંહ જાડેજાને જવાબ આપવામાં આવ્યો. તો પહેલાં આપણે જયરાજસિંહ જાડેજાને સાંભળી લઈએ કે તેમણે વધુમાં શું કહ્યું અને ત્યારબાદ કોંગ્રેસના પ્રવક્તા હેમાંગ રાવલ અને અમિત ચાવડા શું કહી રહ્યા છે તે પણ સાંભળી લઈએ.
જેવી રીતે ખોટા આક્ષેપ કર્યા એનાથી જનતાની અંદર આક્રોશ વધ્યો છે. ખોટી જ વાત, ગોંડલને બદનામ કરવાની વાત, gondal મિર્જાપુર છે, ગોંડલની અંદર કોઈ દીકરી દેતું નથી, આ હદ સુધીના નિવેદન મીડિયાના માધ્યમથી આ બધા મિત્રોને પેલા બેને જિગીષા બેને આપેલા છે કે ગોંડલની અંદર કોઈ દીકરી દેતું નથી. આ બધું ષડયંત્ર હું એમ માનું છું કોંગ્રેસ પ્રેરિત હતું. આ રેલી દરમિયાન મને જાણવા મળ્યું કે ગોંડલમાં કોઈ દિનેશભાઈ પાથર છે, એને અમારા બેનર જે લાગેલા હતા એ બેનરને તોડવાની કોશિશ કરી, અમુક બેનરો એને તોડ્યા, આનાથી જનાક્રોશ વધ્યો અને ગોંડલની સ્વયં બહારથી આવેલા હતા એને જાકારો આપવા માટે તમામ જનતા, તમામ સમાજ, ખાસ કરીને લેવા પટેલ સમાજ મોખરે રહ્યો છે કે અમારા ગામની અંદર શાંતિ છે, અમારી શાંતિ હણવા માટે કોઈ પ્રયત્ન કરે નહીં.
જુઓ, gondal હોય કે ગુજરાતની કોઈ પણ અન્ય જગ્યા હોય, રાજકીય પ્રવેશ તો ગુજરાતની લોકશાહી છે. અહીંયા તો તમિલનાડુથી તમિળ મુન્નેત્ર કઝગમ ટીએમકેની પાર્ટીને પણ આવવું હોય તો અહીંયા આવી શકે છે, એમને કોણ રોકી શકે છે? પરંતુ એમને આવતા રોકવા કોણ માગે છે એ બહુ મહત્વનું છે. એટલે ગુજરાતની અંદર આ ષડયંત્ર એ રાજકીય જમીન બચાવવાનું નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીની અંદર અંદરની યાદવાસ્તરી છે. ભારતીય જનતા પાર્ટી અસંખ્ય ખેમાઓમાં વહેંચાઈ ગઈ છે અને ભાજપની અંદર જે પ્રમાણે ભડકો થઈ રહ્યો છે, પરંતુ એની જે ભોગ છે એ ગોંડલની નિર્દોષ જનતા બની રહી છે. ગોંડલની નિર્દોષ જનતાને આની ભોગ બનતી અટકાવવા માટે થઈને મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રી શ્રી ક્યારે કાયદાકીય પગલાં લેશે એ ગુજરાતની જનતા વાટ જોઈ રહી છે. જો સૌપ્રથમ તો gondal હોય કે ગુજરાત હોય, કાયદો અને વ્યવસ્થાની જવાબદારી એ ગૃહમંત્રીની છે અને સરકારની છે. આજે જ્યારે ગોંડલમાં જે અત્યારના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો એ દ્રશ્યની અંદર આપણા ગૃહમંત્રી જે એમ કહેતા હતા કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, મને લાગે છે કે અહીંયા કાયદામાં કોઈ રહેતું નથી. અહીંયા જે પ્રમાણે ગોંડલની અંદર દ્રશ્યો જોવામાં આવે છે એ દ્રશ્યો જોતા ગૃહમંત્રી શ્રી જે વારંવાર કહે છે કે ચમરબંધીઓને છોડીશું નહીં, ચમરબંધીઓને છોડીશું નહીં, પરંતુ અહીંયા ભાજપના ચમરબંધીઓ હોવાથી આ ભાજપની આંતરિક લડાઈ છે. બંને બાજુ ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ જે છે એ પોતાના અસ્તિત્વ માટે લડી રહ્યા છે અને ભોગ બની રહી છે નિર્દોષ જનતા. ભૂતકાળમાં અમરેલીની અંદર પણ ભાજપના ધારાસભ્ય અને ત્યાંના જિલ્લા પંચાયતના સભ્યો વચ્ચે આવી લડાઈ થઈ હતી અને ભોગ બની હતી એક નિર્દોષ આપણી પાટીદારની બેન પાયલબેન. અને એ પાયલબેન ગોટીને જે પ્રમાણે એમને હેરાન કરવામાં આવ્યા, પ્રતિપીડિત કરવામાં આવ્યા, પગમાં લાકડીઓ મારવામાં આવી, આ બધું વસ્તુ જે છે એનો તો અત્યારે હાઈકોર્ટમાં કેસ ચાલી જ રહ્યો છે અને એને તો સજા મળવાની જ છે. પરંતુ ગોંડલની અંદર કાયદો અને વ્યવસ્થાની સંભાળવાની જેની જવાબદારી છે તેઓ આની અંદર નિષ્ફળ રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીની યાદવાસ્તરી છે એ હવે એક છેલ્લે નીચલા સ્તર ઉપર પહોંચી ગઈ હોય એમ લાગી રહ્યું છે. સરકારે તાત્કાલિક કાયદો અને વ્યવસ્થા સુધારવા માટે પગલાં લેવા જોઈએ અને મને લાગે છે કે ગૃહમંત્રી શ્રી જે છે એ પોતે ચમરબંધીઓને છોડીશું નહીં એ વાક્યનું રટણ ના કરે અને સાચે જે પ્રમાણે પેલું ગુંડાઓનું લિસ્ટ બનાવ્યું હતું એમાં ખુલ્લી તરવાલો લઈને ફરતા અને બંદૂકો બતાવતા ગુંડાઓને પણ ઉમેરે અને એમની સામે પણ પગલાં લે એવી ગુજરાતની જનતા અપેક્ષા રાખે છે.
આજે જે ગોંડલનો બનાવ બન્યો એ રીતસર ગુજરાતમાં ગુંડારાજ હોય એવી સ્થિતિનું નિર્માણ આપણે બધાએ પ્રત્યક્ષ આંખે જોયું છે અને મીડિયાના માધ્યમથી આખી દુનિયાએ જોયું છે. આ ભાજપની આંતરિક ગેંગવોર હતી. આંતરિક ગેંગવોર જાણે ગુંડારાજમાં જાહેરમાં એકબીજા પર મારામારી થાય, જાહેરમાં ગાડીઓના કાચ તૂટે, જાહેરમાં એકબીજાની હત્યા કરવા સુધીના પ્રયત્નો થાય, એ જ બતાવે છે કે ગુજરાતમાં કાયદાનું શાસન નથી.